જો મિત્રો, ખેડૂતોના હાલ. મીઠી બત્રી કાદરી છે માંડવી, મગફળી. આ બધી ઉગી ગઈ. જો મિત્રો, એકો એક માંડવી. આજે તારીખ છે 2જી 2025, 11મો મહિનો, રવિવાર. જો મિત્રો, આ કિસાનોના હાલ. એકો એક માંડવી બધી પલળી, ખાલી છોડવા જ લેવાના. બધી માંડવી ખરી ગઈ, બધી ઉગી ગઈ. આમાં કાંઈ હાથમાં નથી આવ્યું. જો મિત્રો, આમ નકરી તમે જોઈ શકો છો, નકરી માંડવી જ પડી છે. જો આમ જ પડ્યું છે બધી. હો, આ પાથરાના ઠેકાણા બધી. જો આમાં મજૂરને શું ખાઈ લઉં? જો મિત્રો, આ મજૂર વા શું વધે આમાં? કાંઈ વધે આમાં? આને વીણીને શું ફાયદો? કારણ કે એક એક દાણો બધો ફૂટી ગયો હતો. આમાં કોઈ ખારો હોય ને, એ લગભગ ન સારું હોય, આખો હોય. એટલે આવું થઈ ગયું. આમાં શું માંડવી મિત્રો વીણવું છે આમાં કાંઈ? જો છે ને કાંઈ ઘટે આમાં? જો મેં આપકા દોસ્ત જગદીશ ચુડાસમા. વિડીયોને બને એટલો શેર કરજો, કોમેન્ટ કરો મિત્રો, તમારે કેવું નુકસાન છે. અમરેલી જિલ્લો, સૌરાષ્ટ્રની પાવન ધરતી પર, તાલુકો ધારી, મુંજાણીયા ગામનો વિડીયો છે મિત્રો. તમે જોઈ શકો છો કેટલી આમ નુકસાની છે મિત્રો. આ ઝાડવા તો લેવાઈ ગયા, પણ એમાં કાંઈ આવ્યું નહીં, બધું ખરી ગયું. અને આ બધી ખરી ગઈ. આ વરસાદ બધો માથે પડ્યો. બે વખત વરસાદમાં આવ્યું મિત્રો, આ બે એલામાં આવી. પછી આ માંડવી કરી, એક ધારો સોટ્યો ને સોટ્યો રે વરસાદ. તો આ મજૂર વા શું વધે? તમે ટોટલ મારજો મિત્રો, ચોથો ભાગ હોય મજૂરનો. ખેડૂતને ત્રણ ભાગ જાય ને એક મજૂરને. 100 મહિનાની મહેનત, રાત દિવસ ખેતરમાં ખેતરમાં કામ કરવાનું અને આવું આવું થાય. જો વિડીયો બને એટલો મિત્રો શેર કરજો, કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત મિત્રો. मैं हूँ आपका दोस्त જગદીશ ચુડાસમા. જય હિન્દ. વિડીયો બને એટલો શેર કરજો, લાઈક કરો, ફોલો કરો.